સંસદના બંને ગૃહમાં આજે રજૂ થશે મહત્વના બિલ. ગોવામાં અનુસૂચિત જનજાતિના અનામત સાથે જોડાયેલા બિલ પર થશે લોકસભામાં ચર્ચા, તો રાજ્યસભામાં રજૂ થશે બેન્કિંગ અને આપદા સાથે જોડાયેલું સંશોધન વિધેયક. રાજ્યસભામાં બંધારણ પર ચર્ચા દરમિયાન ગૃહમંત્રી અમિત શાહના કોંગ્રેસ પર પ્રહારો. કહ્યું, કોંગ્રેસની સરકારોએ કર્યું બંધારણનું અપમાન, વીર સાવરકરના નામે પણ ફેલાવ્યું જુઠ્ઠાણું. હિન્દ મહાસાગરમાં ભારતની વધશે તાકાત. આજે નૌસેનામાં સામેલ થશે આઈએનએસ નિર્દેશક જહાજ. વિશાખાપટ્ટનમમાં યોજાશે કાર્યક્રમ. નૌસેનાનું જહાજ હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ સહિત આધુનિક ઉપકરણોથી સજ્જ. બીજિંગમાં આજે ભારત અને ચીન વચ્ચે પ્રતિનિધિ સ્તરની વાતચીત. ભારતીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પોતાના સમકક્ષ અને ચીનના વિદેશ મંત્રી સાથે કરશે ચર્ચા. એલએસી પર સમજૂતી બાદ દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવાના પ્રયાસો. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં. રાજકોટની સ્વસ્તિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને એકસો છન્નું કેસના રિપોર્ટમાં છેડછાડ બદલ કરાઈ સસ્પેન્ડ, તો વડોદરાની બેન્કર્સ હોસ્પિટલને માર્ગદર્શિકાના ઉલ્લંઘન બદલ ફટકારાયો દંડ. કુલ બે હોસ્પિટલ સસ્પેન્ડ, તો બે હોસ્પિટલને ફટકારાયો દંડ. ખ્યાતિ હોસ્પિટલ મામલે મેડિકલ માફિયાઓની પોલ ખોલતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ. આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતને અન્ય આઠ લોકો સાથે મળી બનાવટી આયુષ્યમાન કાર્ડ બનાવ્યા હોવાની વિગતો આવી સામે. લાભાર્થીઓ પાસેથી પંદરસોથી બે હજાર રૂપિયા વસૂલાતો હતો ચાર્જ. રાજ્યમાં ઠંડીના ચમકારા વચ્ચે કચ્છમાં બે દિવસ શીતલહેરની આગાહી. છ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર, તો અમદાવાદમાં નોંધાયું સિઝનનું સૌથી નીચું અગિયાર ડિગ્રી તાપમાન. પશ્ચિમ હિમાલયન ક્ષેત્રના કોલ્ડવેવની સ્થિતિના કારણે પંજાબ, રાજસ્થાન અને હરિયાણામાં હાડ થીજવતી ઠંડીનું અનુમાન. બ્રિસ્બેન ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયા સામે ભારતીય ટીમ બસો સાહીઠ રનમાં ઓલ આઉટ. વરસાદ રોકાયા બાદ ઓસ્ટ્રેલિયાની જીત ઇનિંગ શરૂ. જસપ્રીત બુમરાહે ઝડપી પહેલી વિકેટ.